ભારતનું બંધારણ કહે છે, કલમ સત્તર, અસ્પૃશ્યતા સંપૂર્ણપણે નાબૂદ છે. કોઈને નીચું ગણવામાં નહીં આવે. પરંતુ ખોટી માન્યતા આજે પણ કેટલીક જગ્યાએ જોવા મળે છે. એવી જ આપણે આજે પણ ઘટના એક જોઈશું.
ચાલો રમીએ આપણે બધા.
હા, હું પણ રમું.
બધાએ રમવું જ છે, તું પણ.
આરવ, તું આ બાળકો સાથે કેમ ઊભો છે? તું અલગ સમાજનો છે, તેમની બોલ સાથે ન રમતો.
કાકા, હું શું ખોટું કર્યું?
તું તેમને જેમ નહીં, તેમની બોટલમાં ન પીવું, તેમની સાથે ન બેસવું, સમજ્યો? બસ, પૂરું. આ શું સાંભળવા મળે છે? અહીં કોઈ નાનો મોટો નથી.
હા શિક્ષક સાહેબ, આરવ અમારો મિત્ર છે, તેને કોઈ અલગ પાડી શકતું નથી.
હા, અમે બધા એક સમાન છીએ. અમારી ક્લાસનો એક જ નિયમ છે, ઇક્વલિટી ફોર ઓલ.
હું ભારતનો બંધારણ. મેં આ દેશના દરેક નાગરિકને સમાનતા, સ્વતંત્રતા અને નાબૂદ અસ્પૃશ્યતા નામ આપવાનું વચન આપ્યું છે. અસ્પૃશ્યતા આ આપણા દેશનો ખરાબ સામાજિક બીમારી જે જે મેં કાયદાથી દૂર ખતમ કરી દીધી છે. પરંતુ કોઈ કોઈ બાળકને માનવીથી દૂર, સંસ્કૃતિથી દૂર તે એ કાયદા પ્રમાણે દંડનો પાત્ર છે.
મને માફ કરજો, હું ખોટો હતો. આરવ, તું મને માફ કર.
માફી માંગવાની હિંમત પણ એક મોટું કામ છે. મને ખુશી છે કે તમે બદલાઈ રહ્યા છો.
આ છે ભારત, જેમાં ગલતફહમીઓ નહીં પણ બદલાવ વધારે મહત્વનો છે.
અમે ભારતના બાળકો અસ્પૃશ્યતા નહીં રાખીએ, બધાને સમાન આપીએ. એક ભારત શ્રેષ્ઠ ભારત.
અસ્પૃશ્યતા કાયદાથી ગુનો છે તે પણ એ સાચે ખતમ થશે ત્યારે અમે બધા આપણા દેશની સમાનતા અપનાવીશું. આ નાટકનો સંદેશ એક જ છે.